પહેલા તો આપણે આપણે બધા ભેગા થયા છે. આપણે જે લોકશાહી પ્રજાતંત્રમાં જીવી રહેલા છે, તો આ પ્રજાશાહી પ્રજાશાહી અને લોકશાહીની અંદર કહેવાય છે કે પ્રજાના માધ્યમથી ચૂંટાયેલા પ્રતિનિધિ અને એમના તરફથી જે કંઈ આહવાનો હોય, એમની જે અપીલો હોય, તેની રજૂઆતને પૂરી કરવા માટે પ્રજાતંત્રમાં મોટું કામ કરવામાં આવે છે. ભારત વર્ષની અંદર જેટલા પાછલા દિવસોમાં આપણે જોઈ રહેલા છે કે ઇસ્લામ વિરોધી હોય કે મુસ્લિમ વિરોધી હોય કે ધર્મ અને જાતિના નામ પર બીજા જેટલા બી કાને થઈ રહેલા છે, એ કાનને રોકવા માટે જ્યાં સુધી દેશની પ્રજાતિ, ચાહે મુસ્લિમ હોય, એસસી હોય, એસટી હોય, બધા સૌ સાથે મળીને જ્યાં સુધી આના સામનો નહીં કરે ત્યાં સુધી આ પરિસ્થિતિનું નિયંત્રણ આવવાનું નથી. ખોટી વાત કે સાચી વાત? આપણો પ્રયાસ એવો હતો, ઘણા એવા લોકો આવા જે મુદ્દા હોય છે ઇસ્લામના લઈને હોય કે બીજા કંઈ જે કંઈ ઇસ્યુ થાય છે એના લઈને આપણે મુસ્લિમ સંગઠનોના આગળ આવીએ છીએ. તો મારો અને આપણો પ્રયાસ એવો હતો કે આપણા એસસી કાસ્ટના અને એસટીના લોકો આપણી સાથે રહે ને અને સિસ્ટમની જવાબદારી છે કે આવી જેટલા બી કૃત્ય થતા હોય ધર્મ અને જાતિના નામ પર ને અલ્લાહ અને અલ્લાહના રસૂલના નામ પર, તો મુસ્લિમોના જે એમની અંદર જે લાગણી ઊભી આવે છે એ લાગણીનો માન્ય રાખે. આવા જેટલા બી લોકો છે એને રોકવા માટે પ્રશાસન પર કામ કરે, એટલો દબાવ બનાવવા માટે દબાવ બનાવવા માટે મુસ્લિમોએ શક્તિનું જરૂર હોય છે. આજે આપણે Bharuch જિલ્લાની વિશ્લેષણ કરીએ તો આટલી મોટી સંખ્યા હોવા છતાંય આપણે નથી લાવી શક્યા, એનું કારણ કે આપણી પાસે કોઈ એવી મજબૂત યુનિટી છે નહીં. એ યુનિટી બનાવવા માટે પણ સંકલ્પ કરવું જરૂરી છે. આજે મુસ્લિમ સમાજની અંદર જોવા જઈએ તો વિભાજનના કારણે ફિરકા પરસ્તી હોય કે જાતિવાદના લઈને, શખ્સિયત પરસ્તીના લઈને મુસ્લિમ સમાજો એક જગ્યાએ જમા થવા માટે તૈયાર નથી. તો આમાંથી નીકળીશું કેવી રીતે? આપણે કેવી રીતે નીકળીશું? ખાલી આપણે સોશિયલ મીડિયામાં વાત કરવાથી નીકળી જવાના છે? એના માટે આપણે એવી વિચારધારાથી, એવી પ્રવૃત્તિથી, એવા ફંડામેન્ટલથી કામે આપણું મેમોરેન્ડમ રજૂઆત કરીશું. અને આપ સૌ જે તમામ અહીંયા આવ્યા એ તમામનો હું ગહેરાઈથી, દિલથી ખૂબ આભારી છું. પણ આ મિશન ખાલી આવેદનપત્ર આપવાનું, આ મિશન ખાલી આવેદનપત્ર આપવાનું ઘર ઘર સુધી દરેક વ્યક્તિને દેશના બંધારણ, કાયદા, કાનૂન, માનવતા, વ્યવસ્થા સમજાવવી જરૂરી છે. એના માટે આપણે કાર્યશીલ છે. જે લોકોને એવું લાગતું હોય, પ્રથમવાર મને જોયો હોય, મારા કામથી વાકેફ ના હોય તો મુલાકાત કરે, નંબર તમારી પાસે છે. આપણે સૌ સાથે મળીને આ દેશની, આ દેશની માનવ સમાજ માટે એક આગળ જઈને પોતાનું એક નાગરિકત્વનું દાયિત્વ નિભાવવા માટે આગળ આવીશું.
આ બદલાતું કેમ?
તો આ વાત કહીને આપણે મીડિયા થકી આપણે વાત મૂકી દઈએ છીએ.
ચાલુ જ છે.
અલ્લાહ હાફિઝ.
હું ધર્મેશભાઈ વસાવા, રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ Bharuch જિલ્લા પ્રમુખ, અને આજ રોજ જે કલેક્ટર શ્રીને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ એટલા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર અમે આપવા આવ્યા છીએ કે મુસલમાન ભાઈઓને અને જે આદિવાસી સમાજને આવા ખોટી વિચારધારાવાળા વ્યક્તિઓ જે સંવિધાનને માનતા નથી, બંધારણને માનતા નથી, જો બંધારણને તમે ના માનતા હોય, સંવિધાનને ના માનતા હોય તો આવા લોકોને ભારત દેશની બહાર કરી દેવો જોઈએ. કદાચ ભારત દેશની બહાર તમારાથી ના થાય તો તમારે આવા લોકોને જેલની અંદર આરામ કરાવો, એવી અમારી માંગણી છે. જય સંવિધાન, જય આદિવાસી.
છે. હું માનવ અધિકાર સંગઠનથી જોડાયેલો છું અને ભારત વર્ષના અંદર માનવ અધિકારોનું જ્યારે હનન થતું હોય, ચાહે ધાર્મિક રીતે હોય કે પછી વ્યક્તિગત રીતે હોય, જે પણ મુદ્દા કરે અને કાયદા કાનૂનના બંધારણમાં જે કંઈ આવતા કાયદા કલમો હોય એનો ઉપયોગ કરી અને આવા કૃત્યો કરનારોને સખ્તથી સખ્ત સજા આપે, યા તો પછી એના જે કંઈ પ્રયાસો થતા હોય એ પ્રજા.
અમારી સાથે આદિવાસી સમાજના બી બે એક પ્રતિનિધિ છે કે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કલેક્ટર શ્રી Bharuch ને કે ભારતભરમાં જેવી રીતે મુસ્લિમ વિરોધી, ઇસ્લામ વિરોધી જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવે છે ને જે નરસિંહાનંદ જેવા વ્યક્તિ વારંવાર, ચાહે મહાત્મા ગાંધી હોય, ભારતની મહિલાઓ હોય અને દેશની કાયદા કાનૂનની વ્યવસ્થા હોય, કે હાલમાં એણે જે મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના લઈને જે અભદ્ર ટિપ્પણી કરેલી છે, એ ટિપ્પણીના સંજ્ઞાનમાં સરકાર કાયદાનું કાયદાથી કામ કરે અને આ દેશની પ્રજાતિને એવું બતાવવાનો પ્રયાસ કરે કે ખરેખર આ દેશની અંદર કાયદા વ્યવસ્થા જળવાયેલી છે અને કાયદાથી વિશ્વાસ બાકી રહે, તેના માટે સરકારી સિસ્ટમ કામ કરે અને ન્યાયની ગુહાર ગુહાર લઈને અમે અહીંયા આવેલા છીએ, કારણ કે આ દેશની અંદર જે વિશ્વાસ ખતમ થઈ રહેલો છે એ વિશ્વાસને જગાવવા માટે આ અમારો એક પ્રયાસ છે. કલેક્ટર શ્રી Bharuch ને અમારો આ memorandum છે આવેલા છે. બીજા અમારા છે મિત્રો, તમે
સાહેબ, હું અંકલેશ્વર તાલુકાથી ખરોડ ગામથી આવું છું. અલ્લાહના નબી સાહેબ, અમારા જે મોહમ્મદ સાહેબ પૂરી દુનિયા માટે રહમતુલ આલમીન બનાવવામાં આવે છે, તો એવા આટલા પાક નબી માટે જો કોઈ આવા શબ્દ બોલતો હોય, એટલા ખરાબ શબ્દ છે જે કદાચ તમે કે મને બી કહેવામાં આવે તો કોઈ બરદાસ્ત નહીં કરે. તો આવા માણસ માટે એનો રસ્તો ખાલી કદાચ જેલ છે કાં તો દેશની બહાર કરો. લોકોમાં શું છે, દેશમાં એક વાતાવરણ લડાઈ ઊભું થાય છે. તો અમારે અપેક્ષા છે તમારાથી કે તમે એમના માટે કે આગળ કંઈ લાવશો.
મારી પણ એક એવી રજૂઆત હતી, હું રાષ્ટ્રીય આદિવાસી એકતા પરિષદ ધર્મેશભાઈ વસાવા, જો આવા લોકો વારંવાર કૃત્ય કર્યા કરે તો એવા લોકોને બળાત્કાર કરતા પણ વાર ના લાગે. અપશબ્દ તો બોલે જ છે સાહેબ આવા લોકો, પણ બળાત્કાર કરતા વાર ના લાગે. નાને બાળકીઓને પણ બળાત્કાર કરીને મર્ડર કરવામાં આવે છે. એટલે આવા લોકોને જો આપ સાહેબથી તમે આગળ રાષ્ટ્રપતિ સુધી લખીને મોકલો ને એવા લોકોને જો ગુજરાત સરકાર ના સાચવી સાચવતી હોય તો એના બીજા રાજ્યમાં મોકલી આપો, અને બીજા રાજ્યમાં ના મોકલો હોય તો એવા લોકોને જેલની અંદર આજીવન સુધી રાખો, એવી અમારી માંગણી છે સાહેબ આપશ્રીની. લાવો મોકલી.